નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત બેઝિક એની આજે લેવાયેલી દ્વિતીય પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે સેક્શન એથી. એમાં નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરીને તમારે જવાબ લખવાનો છે. એમાં પ્રશ્ન નંબર એક, સુરેખ સમીકરણ યુગ્મ બે એક્સ વત્તા વાય માઇનસ ત્રણ બરાબર જીરો અને છ એક્સ વત્તા ત્રણ વાય બરાબર નવ માટે ખાલી જગ્યા સત્ય છે. તો અહીંયા આપેલા સુરેખ સમીકરણ યુગ્મ માટે ઉકેલ આવે અનંત ઉકેલ, એટલે કે ઓપ્શન ડી એ તમારો સાચો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન બે, દ્વિઘાત સમીકરણને બે સમાન ઉકેલો છે તો ખાલી જગ્યા. તો જ્યારે વિવેચકનું મૂલ્ય જીરો હોય ત્યારે દ્વિઘાત સમીકરણને બે સમાન ઉકેલ મળે, એટલે કે સાચો જવાબ થશે ઓપ્શન સી, ડી બરાબર જીરો. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, એમાં આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે. આ સમાંતર શ્રેણીનું ત્રીસમું પદ શોધવાનું છે. તો આમાં જવાબ આવે ઓપ્શન સી માઇનસ સિત્યોતેર. ત્યારબાદ પ્રશ્ન ચાર, અહીંયા આપણને બે બિંદુઓના યામ આપેલા છે. એમાં એના યામ છે ચાર અને છ અને બીના યામ છે છ અને બે. આ બંને બિંદુને જોડતા રેખાખંડનું મધ્ય બિંદુના યામ શોધવાના છે. તો મધ્ય બિંદુના યામ શોધવાના સૂત્રનો ઉપયોગ કરીશું તો આપણને જવાબ મળશે પાંચ અને ચાર. ત્યારબાદ પ્રશ્ન પાંચ, સાઇન સ્ક્વેર ચાલીસ અંશ વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર એક, તો થીટા બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવે ઓપ્શન બી ચાલીસ અંશ. ત્યારબાદ પ્રશ્ન છ, જો એક્સ બાર માઇનસ ઝેડ બરાબર ત્રણ અને એક્સ બાર પ્લસ ઝેડ બરાબર પચીસ હોય તો એમ બરાબર ખાલી જગ્યા. તો આમાં જવાબ આવે તેર. ત્યારબાદ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન નંબર સાત, વર્ગમૂળમાં નવ વત્તા બે એ ખાલી જગ્યા છે, તો જવાબ આવે સંમેય. ત્યારબાદ જો દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ કે બરાબર જીરો માટે વિવેચકની કિંમત એક હોય તો કે બરાબર ખાલી જગ્યા. તો આમાં જવાબ આવે માઇનસ બે. ત્યારબાદ ચોક્કસ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય છે, ચોક્કસ ઘટનાની સંભાવના એક હોય છે. ત્યારબાદ પ્રશ્ન દસ, નવ સેક્સ સ્ક્વેર એ માઇનસ નવ ટેન સ્ક્વેર એ બરાબર ખાલી જગ્યા. આમાં જવાબ આવે નવ. ત્યારબાદ વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવે છેદિકા. ત્યારબાદ આપણને અહીંયા એક વર્ગ આપેલો છે પાંચથી નવ, એની મધ્ય કિંમત ખાલી જગ્યા છે, તો મધ્ય કિંમત આવે સાત. ત્યારબાદ આપણે આગળ વધીશું. નીચેના વિધાનો ખરા છે ખોટા તે જણાવવાનું છે. એમાં પ્રશ્ન તેર, છવ્વીસ અને એકાણુંનો ગુસાઅ સત્તર છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા ત્રણના શૂન્યનો ગુણાકાર ત્રણ છે, તો આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ જો ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર ત્રણ અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર સાત, તો એક્સ વત્તા વાય બરાબર ચાર, આ વિધાન પણ સાચું છે.
અને કોઈ ઘટનાની સંભાવના એક કે એક કરતાં ઓછી હોય છે, તો આ વિધાન પણ સાચું છે. ત્યારબાદ આપણે એક વાક્ય કે આંકડામાં જવાબ આપવાનો છે. એમાં પ્રશ્ન સત્તર, સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર લખવાનું છે. તો એનમું પદ શોધવાનું સૂત્ર છે એ એન બરાબર એ પ્લસ કૌંસમાં N minus one into D. ત્યારબાદ પ્રશ્ન અઢાર, વર્તુળની લાંબામાં લાંબી જીવાનું નામ જણાવવાનું છે. તો વર્તુળની લાંબામાં લાંબી જીવાનું નામ છે વ્યાસ. ત્યારબાદ ઘટના એની સંભાવના ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ હોય તો તેની પૂરક ઘટનાની સંભાવના શોધવાની છે. તો જવાબ આવે ઝીરો પોઈન્ટ પંચાવન. જો એક્સ બાર બરાબર બે અને એમ બરાબર ત્રણ હોય તો બહુલક ઝેડની કિંમત કેટલી થાય? તો જવાબ આવે પાંચ. ત્યારબાદ આપણે જોડકા જોડવાના છે. એમાં શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર અને નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ એચ. ત્યારબાદ લઘુવૃત્તાંશના ક્ષેત્રફળ, વર્તુળના લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો સાઠ અને અર્ધવૃત્તની પરિમિતિનું સૂત્ર છે પાઈ આર. તો અહીંયા આપણું વિભાગ એનું સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, હવે આપણે વિભાગ બી તરફ જઈએ તો વિભાગ બીમાં તમારે કુલ નવ પ્રશ્નોના જવાબ આપવાના છે અને પ્રત્યેકના બે ગુણ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ બીનું સોલ્યુશન ટૂંક સમયમાં જ આપણી ચેનલ ઉપર મૂકીશું. ત્યારબાદ વિભાગ સી, વિભાગ સીમાં તમારે ગમે તે છ પ્રશ્નોના ઉત્તર લખવાના છે અને પ્રત્યેકના ત્રણ ગુણ છે. અને છેલ્લે વિભાગ ડી, તો વિભાગ ડીમાં અહીંયા સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય પૂછાયો છે. વિભાગ ડીમાં તમારે ગમે તે પાંચ પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો આ તમામે તમામ વિભાગનું સોલ્યુશન ટૂંક સમયમાં જ આપણે આપણી ચેનલ ઉપર મૂકીશું. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.